હાલો દોસ્તો, આપણે જો શીંગું વાવી દીધી છે, તો હવે એની વાવણીને આપણે કરવાની છે લાપસી. તો જો આપણે આ ઘઉં દળાવી નાખ્યા છે, એટલે આપણે લાપસી કરવાની છે. એટલે પહેલાં આપણે એને સાળી નાખશું. જો હવે આપણે આ તપેલામાં લોટ નાખી દઈએ અને આપણે આ લાપસીનો લોટ છે, એટલે જેટલો આ એટલો લોટ. હાલો આમ કાંઈ ખાવે. જો આપણે આ લોટ ભર્યો હતો તપેલામાં, એટલું આપણે આ પાણી લઈ લીધું છે. તો હવે એને આપણે ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે નાખી દઈશું આ ગોળ. ગોળ હવા પાલીની લાપસી છે માતાજીને ઝારવાની, તો આપણે એમાં લેશું પાંચસો ગોળ. હવે આપણે નાખવાનું છે આ લોટમાં તેલ. તેલ નાખી અને લોટ બધો જ ભેળવી નાખવાનો છે, એટલે લાપસી મસ્ત મમરી જેવી પડે છૂટી. આપણે આંધણ થઈ ગયું છે, તો હવે આપણે એમાં નાખી દઈશું આ લોટ. આપણે એને આવી રીતે વેવણેથી આવી રીતે કરી નાખો એટલે લાપસી મસ્ત સડી જાય. હાલો, હવે આપણે આ લાપસી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે એને જોઈ લઈએ. જો હવે થોડુંક નાખી દઈએ આપણે ઘી.
જો હવે આપણે આ થઈ ગઈ છે લાપસી તૈયાર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે માતાજીને જમાડવા જવાના છે.